નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજાહમ. નિરાકાર મોકાર મૌલમ તુરીમમ ગિરાજ્ઞાન ગોતિ ગતિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પાર તોહમ ગુણાગાર સંસાર પાર તોહમ. હાર્ડવેર ખજાનાના આંગણે દર વર્ષની જેમ બધા જ ક્લાયન્ટ્સ, કસ્ટમર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ અને તમામ મિસ્ત્રી ભાઈઓ એમના સ્નેહનું આ મિલન દર વર્ષે ડિસેમ્બર મહિનામાં અને ફિક્સ છે અમારા વિપુલભાઈ બાર, મારા પરમ મિત્ર, કે શનિવાર એ ફિક્સ છે. ડિસેમ્બર મહિનાનો પહેલો શનિવાર હોય, પછી કલાકાર જે શનિવારમાં ફ્રી હોય એ પ્રમાણે, અને દર વખતે અલગ અલગ કલાકારો સાથે આપણે જ્યારે મોજ માણીએ છીએ, એવા હાર્ડવેર ખજાનાના મુરબ્બી મોટાભાઈ શંકરભાઈ બાર, વિપુલભાઈ બાર, પ્રભુભાઈ બાર, રાકેશભાઈ બાર અને કુલદીપભાઈ બાર. આમ તો સમગ્ર પરિવાર જેની સાથે વર્ષોથી જોડાયેલા છે એ વ્યવસાયમાં આપ સૌ જ્યારે એની સાથે જોડાયેલા હો અને એ સારી સારી કંપનીઓ સાથે, અમે ને ભાઈ મિલનભાઈ વાત કરતા હતા કે અહીં બોર્ડ વાંચો ત્યાં ખબર પડી જાય. વિશેષ તો આનંદ કરીએ છીએ, પણ વિપુલભાઈને અમે તો કાયમ મળીએ છીએ, પણ ગમતો દેવ એટલે હનુમાનજી મહારાજ, એની વંદનાથી આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરવી છે. અને આનંદ એટલો કરવો, મિલનભાઈ ને અમે બે વાત કરતા હતા, મને કે આખું વરહ આ લોકોને યાદ રહે ને એવું કામ આ વખતે કરવું છે. અને જોગાનુજોગ વિપુલભાઈ એ જ પાછી વાત કરી કે આ કાર્યક્રમ અહીંયા પૂરો થાય પછી હાર્ડવેર ખજાનામાં શરૂ થાય. આ દરેક વસ્તુની સાથે જ્યારે એક હાસ્ય ભળી જાય એવું કામ આખું વરહ બધે આનંદ મારે, નકરું આનંદમાં જ રહેવાનું. ટેન્શનનો આ જમાનો નથી હવે. હવે ટેન્શનમાં ગયા એટલે હાવ ગયા. એ પેલા હનુમાનજી મહારાજની સ્મરણ સાથે આજના કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે દેવોની આગળ દૂત અન રૂપાળા કાયમ રે, દેવોની આગળ દૂધ રૂપાળા રે, પણ યા તો ભેળા રાખે ભૂત. અરે વો તો કૈલાસ વાળો કાગડા. એવા ભગવાન ભોળિયાનાથના અગિયારમાં રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તુહિ લોક ઉજાગર. ભગવાન ભોળિયાનાથના અગિયારમા રુદ્ર એવા હનુમાનજી મહારાજ આમ તો નગર ગણપતિની વંદનાથી કાર્યક્રમ શરૂ થતો હોય, પણ એના પિતાજીને યાદ કરી અને કોઈ પણ મંદિરમાં જાવ એટલે એક બાજુ ગણપતિ મહારાજ હોય અને એક બાજુ હનુમાનજી મહારાજ હોય, ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તુહિ લોક ઉજાગર, રામદૂત યતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમિત નિવાર સુમિત કૈ સંગી. પણ જમગઢ જાંબુવા જમગઢ જાંબુવાન નળ અંગદ સુગ્રીવ યારયા, પણ યા તો હજુ હજુ લગ હનુમાન. અરે તો કાયમ બેઠો કાગડા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કૈ સંગી, કંચન બરન સુબાન વેચા, કાનન કુંડલ કુંચિત કેચા, હાથ વજ્ર વોર ધજા બિરાજે, હાથ વજ્ર વોર ધજા બિરાજે, કાંધે મોહ જને હું સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણ યતિ ચાતુર, રામ દૂત તુલ્ય આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. પણ ઘોડાને ઊંટ ઘણા, ઘોડાને ઊંટ ઘણા જોજન સોય ઝપટું કરે, પણ ભોગળ ભોગળ નવ ભાંગે. અરે વો તો કુંભા થળવીણ કાગડા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવની લખન જિયાય, રઘુપતિ કે बहुत બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ. પણ દશરથ તારા દરબારમાં ભાઈ કોને કહેવાય એનું આ વર્ણન કર્યું છે. તુમ મમ પ્રિય ભરત સમભાઈ એટલે પણ દશરથ તારા દરબારની અને ઇન્દ્ર જેની આશા કરે, પણ ભાઈઓ ભાઈઓ વીણા ભેકા. અરે તો કડવું જ ભરતને કાગડા. સહસ્ર બદન મારો રસ ગાવે, અસપતિ કઈ ગઈ રસ ગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઐસા. એક બેર દિગપાલ જહાં તે, કો કી સકે કહાં તે. ઉપકાર સુગ્રીવ હી કિન્હા, રામ મિલાય રાજા. જ્યારે જરૂર પડી ત્યારે હનુમાન, આમ તો કાગબાબુએ ન્યા સુધી લખ્યું છે કે ભગવાન કોઈ પણના ઋણમાંથી છૂટી જાય, પણ એક એવો અંજનીનો જાયો છે કે જેના ઋણમાંથી અખિલ બ્રહ્માંડનો માલિક નહોતો છૂટી શક્યો. હું કામ? પણ ઓળખાતી નહોતી ઔષધિ. જ્યારે દ્રોણાચલ પર્વત ઉપર સંજીવની લેવા માટે ગયા, તેથી એવી માયા રચાણી દેવી ભાઈ કે દરેક ઝાડવાના પાંદડે પાંદડે દીવા બળતા હતા. તેથી મૂંઝાણા. પછી કાંઈ સુક્ષેણ નામના રાજવેદને લંકામાં પાછું પૂછવા ન હોય કે આમાંથી કઈ ઔષધિ મારે લેવી એમ. તેથી શું કર્યું તો એણે પણ ઓળખાતી નહોતી ઔષધિ, ઓળખાતી નહોતી ઔષધિ. અને જદી જળ હળતા હતા ઝાડ, એ પછી ઉપાડ્યો આખો પહાડ. અરે વો તો ભક્ત કવિ કે ભીખલા.
તુમારો મંત્ર વિભીષણ જાના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલધિ લાંઘ ગਏ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તમારે તેતે. પણ મથક દઈ મહાવીર, રામની કૃપા થાય તો શું થાય એનો પુરાવો આમાં આપ્યો છે. નાનું છોકરું જેમ ફૂટબોલના દડાને હાથમાં લે એમ પર્વત ઉપાડી લીધો હોય, કેવળ ને કેવળ પ્રભુ રામની કૃપા હોય તો થાય, બાકી નો થાય યાર. પણ મથક દઈ મહાવીર અને ઉપાડો આખો પર્વત, એ પ્રભુ રામની કૃપા. શું કામ? રામ નામની ઔષધિ ખરી નીત છે ખાય તો તો અંગ પીડા આવે નહીં, ઓ તો મહારોગ મટી જાય. રામ દુબારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ પર રામ તુમારે કાજા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સુમારો આપે, તીનો લોક હાકતે કાપે. આપન તેજ સુમારો આપે, તીનો લોક હાકતે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और મનોરથ જો કોઈ લાવે, જો પાવે. દુનિયાની અંદર આપણે કાયમ માટે બોલતા હોય, જ્યારે આપણે હાચા હોય ત્યારે એમ કહેતા હોય કહેતા હોય તો અમે છાતી ચીરીને બતાવી, પણ આજ સુધી ક્યારે એવો દાખલો નથી બન્યો કોઈ છાતી ચીરી અને બતાવ્યું હોય. કેવળ ને કેવળ એક કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ જીવતો જાગતો દેવ, એણે એક જ વખત આ કર્યું છે, બાકી કોઈએ કર્યું નથી. ત્યારે પણ છાતી ચીરી હનુમાનને સાથી શ્રી શ્રી રામના અને કરાવે દર્શન કોઈ, એ તો હનુમો એક જ હોય. અરે વો તો ભક્ત પ્રભુનો વિખલા, ચારો યુગ પ્રતાપ તુમારા હૈ પ્રસિદ્ધ જગ જગ ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. હમ શરણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. કાલ રઘુબીરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. પણ વોર દેવતા और દેવતા જત ન ડરહી, હનુમાન જય સર કરહી. સંકટ સે હનુમાન છુડાવે, મન પર વચન ધ્યાન જો લાવે. તુલસીદાસે Hanuman Chalisa લખી અને એમાં એક પુરાવો આપ્યો છે કે હનુમાન ચાલીસાની જો તમે સો વખત પઠન કરો તો ભગવાન ભોળિયાનાથ અને મા ભવાની આદ્યશક્તિ પાર્વતી આ બંનેને એમણે સાક્ષીમાં મૂક્યા. શું કીધું? જય જય હનુમાન, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ નાઈ. જો સત બાર પાઠ કર કોઈ તુલસી એક એક છેલ્લી લીટીમાં એણે પુરાવો આપ્યો છે અને ખાસ આ વસ્તુ નોંધવા જેવી છે. કયો ફરી એકવાર. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટી બંદી મહાસુખ હોય. જોય પડે Hanuman Chalisa હોય સિદ્ધિ સાખી ગૌરી સા. તુલસીદાસ સદા હરિ ચેરે, કીજે નાથ મહામુંડેરા. એવા હનુમાનજી મહારાજ માટે એક વિશેષ દુઓ છે. પણ હનુમાની હાકલ તણા હનુમાની હાકલ તણા અને પડઘાઈ લંકા બાઈ, ઈ સુણી લંકપતિ ચકબકો. અરે ઈ તો કાયા થર થર થા ઉતરે ના મત ચિત્ર મહાવત જો ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, ઉતરે નહીં નામત ચિત્ર મહાવત જો ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાય નહીં બુટ પિલોરી તણો, જન્મ લીધી સાત જડો ઈ જડો. દિલ સોચ કવિ દલ પત કહે જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, ઉતરે નહીં નામત ચિત્ર મહાવત જો ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો જી, જો ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો જી, જો ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો.